રાજુ અશોકનગર ગામના એક ઝૂંપડામાં રહેતો હતો. તેના પિતા લોકોના ખેતરમાં કામ કરવા જતા. રાજુના ઘરની પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હતી. રાજુ અને એની નાની બહેન મીના અને માતા પિતા, આટલો હતો રાજુનો પરિવાર. રાજુ અને મીના બંને ભાઈ બહેન ભણવામાં ખૂબ હોશિયાર હતા. સાથે રમે, સાથે જમે અને સાથે ભણે. મોજથી રહેતા. માતા પિતા ગરીબ પણ બાળકોને ભણાવવા માટે ઘણી મહેનત કરતા હતા. બંને ભાઈ બહેનને ભણતા જોઈને તેઓ હરખાતા હતા. એકવાર રાજુને એના પિતાએ પૂછ્યું, રાજુ, તું મોટો થઈને શું બનીશ? બીજા ધોરણમાં ભણતો રાજુ બોલ્યો, હું તો મોટો ઓફિસર બનીશ, ગાડીમાં ફરીશ. રાજુની વાત સાંભળીને પિતા ખૂબ ખુશ થયા. પછી બાલમંદિરમાં ભણતી મીનાને પૂછ્યું, બોલ મીના, તું મોટી થઈને શું બનીશ? મીનાએ તેની કાલી ભાષામાં કહ્યું, હું તો છે ને મોટી થઈને છે ને ડૉક્ટર બનીશ અને કોઈને બીમાર નહીં પડવા દઉં. બંને ભાઈ બહેનની આ વાત સાંભળીને માતા પિતા ખૂબ ખુશ થઈ ગયા. મીના ફેર ફૂદરડી ફરતા ફરતા ગાવા લાગી, અમે મોટા થઈને માણસ બનશું, દીન દુખિયાના દુખડા દૂર કરીશું, અમે મોટા થઈને માણસ બનીશું. આમ ગાતા ગાતા બંને ભાઈ બહેન હાથમાં હાથ પરોવી અને સ્કૂલે ગયા. જ્યારે સાંજે ઘરે આવ્યા ત્યારે રાજુએ અને મીનાએ સ્કૂલની ફી ભરવાની વાત કરી. આ વખતે રાજુના પિતાનો પગાર વપરાઈ ગયો હતો. હવે શું થશે? પણ એમણે હિંમત ના હારી. આ વાતની જાણ રાજુ અને મીનાને પણ ખબર પડી ગઈ હતી. આપણે આટલા રૂપિયા ક્યાંથી લાવીશું? આખો દિવસ કામ કરી રાજુના પિતા ઘરે આવ્યા. ખૂબ ચિંતામાં હતા. પરંતુ રાજુની માતાએ કહ્યું, તમે ચિંતા ન કરો, મને ગાભાની ગોદડી બનાવતા આવડે છે. હું એ બનાવીશ અને બીજાના ઘરે કામ કરવા પણ જઈશ. પહેલાં તો રાજુના પિતાએ ના પાડી, પણ એની માતાએ કહ્યું, જુઓ, ઘરમાં બેઠા બેઠા કાંઈ વળે નહીં. બંને કામ કરીશું તો ટીપે ટીપે સરોવર ભરાશે અને એક એક પૈસા જોડી બંને બાળકોને ભણાવી શકીશું.
ખરેખર ભગવાનની દયા થઈ અને રાજુ અને મીનાની ફી એક એક રૂપિયો જોડી ભરાઈ ગઈ. મીના કૂદકા મારતી બોલી, "મા, મા, હવે હું ડૉક્ટર અને ભાઈ ઓફિસર જરૂર બનશે, ખરું ને?" માતા પિતાની આંખમાં હરખ અને સંતોષના આંસુ છલકાઈ ગયા. બધા સાથે મળી અને ગાવા લાગ્યા. અમે મોટા થઈને માણસ બનીશું, માણસ બનીશું, માણસ બનીશું. અને ઘરનો ખૂણે ખૂણો ખુશીઓથી ભરાઈ ગયો. આથી કહેવાય છે કે ટીપે ટીપે સરોવર ભરાય.